ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો તમે બધા? સારા છો એવી હું આશા રાખું છું. અમે બહુ બહુ ખુશમાં છે. કડિયા કામનું કામ ચાલી રહ્યું છે, તો તમે બધા મજામાં હશો એવી હું ખૂબ ખૂબ આશા રાખું છું. તો ફ્રેન્ડ્સ, મારા યુટ્યુબ બ્લોગ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તમે બની રહો મારા આ વિડીયોની અંદર. આજે હું મિસ્ત્રીનું કામ જાતે કરી રહ્યો છું, તો તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો બની રહો મારા આ વિડીયોની અંદર. ગાડા પાસે જવાના છે કઈ નહીં. ચાલો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ આપણું મિસ્ત્રીનું કામ. તો આપણે તમે બધા આ મારા વિડીયોને ખૂબ લાઈક સબસ્ક્રાઈબ કરજો અને આપણે આ ધામને ખૂબ સરસ બનાવીએ, રળિયામણું બનાવીએ કુદરતીના આ વાતાવરણની અંદર. તો આપણે તમે બધાને ફરવાની, એન્જોય કરવાની, વનભોજન કરવાની અને માતાજીના દર્શન કરવાનો ખૂબ ખૂબ આનંદ આવે અને આ પ્રકૃતિની અંદર તમારા આત્મજ્ઞાન અને આત્માની શાંતિ થાય, શાંતિની પ્રાપ્તિ થાય, એના માટે હું ખૂબ સરસ આ કામ કરી રહ્યો છું. તો તમે બધા આ વિડીયોને ખૂબ શેર, લાઈક કરજો અને આપણા ધામને આગળ વધારીએ, સનાતન ધર્મને. અને તમે બધા અહીં દર્શન કરવા માટે આવજો. અને આગળ હું તમને બતાવું વિડીયોની અંદર, આપણા આ ધામની અંદર ખૂબ સરસ રીતે બહુ જ સ્પીડથી નવનિર્માણનું કામ ચાલી રહ્યું છે. તો બની રહો તમે બધા આ વિડીયોની અંદર.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર આપણે કાકડવા ઢોળિયાવાડ ગામથી આપણે છોકરાઓને સ્કૂલથી વનભોજન માટે લાવ્યા છે આપણે અહીંયા કુંભિયા દેવળિયાવન ધામની અંદર. તો તમે આ ભાઈ સાથે પણ હું પરિચય કરાવું અને સરસ મજાની અહીંયા જગ્યા છે, તો એ લોકોને આપણે થોડું પૂછીએ આ જગ્યા કેવી લાગી, અહીંયા કેવી સરસ છે અને આપણે તમને મજા એન્જોય આવે છે કે કેમ, એના વિશે આપણે થોડી જાણકારી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે બની શકો આ વિડીયોની અંદર. શું નામ આપણું? શું નામ? શું નામ આપણું?
કાકડવા ધોળિયાવાડ સ્કૂલ.
હા, તમે શિક્ષક છો?
હા.
હા હા હા. કેટલા ધોરણ સુધી છે આપણા બાળકો?
1થી 5.
1થી 5. સંખ્યા કેટલી છે આપણી?
22.
22 સંખ્યા છે. તો તમે અહીંયા પહેલી વાર આવ્યા છો?
હા, ફર્સ્ટ ટાઈમ.
સરસ સરસ. તો તમને અહીંયા કેવું લાગે છે?
બહુ ફાઇન એટમોસ્ફિયર.
જગ્યા સારી છે?
એકદમ મસ્ત.
છોકરા પણ મજામાં છે?
બધા મજામાં.
તો સરસ, પૂજાબેન, ખૂબ ખૂબ તમારો ધન્યવાદ. અને અહીંયા કેટલાક શિક્ષકો આવ્યા છે આપણા?
ત્રણ.
ત્રણ શિક્ષકો છે અને બાળકોની સંખ્યા અહીંયા કેટલીક છે આશરે?
22.
22.
બીજા તો વાલીઓ છે.
વાલીઓ છે. સરસ મજાનું તમે જોઈ શકો છો, આપણે આદિવાસી પરંપરા પ્રમાણે જ જો આજે સરકારશ્રી તરફથી આજે આ સમયની અંદર, આ ઋતુની અંદર હંમેશા સ્કૂલોની અંદર વનભોજન માટે એના નિયમો બનાવ્યા છે. એ રીતે એ લોકો આજે અહીંયા છોકરાઓને લઈને વનભોજન માટે લઈને આવ્યા છે. તો સરસ મજાનું એ લોકો હવે એમના માટે ભોજન પણ તૈયાર કરી રહ્યા છે, રસોઈ પણ બનાવી રહ્યા છે. તો તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. તો ફ્રેન્ડ્સ, તમે બની રહો આ વિડીયોમાં.
આપણે તમારું નામ શું? સુનિલભાઈ. તો અહીંયા જે સ્થાન છે તો કેટલી સરસ મજા છે આપણા આ ડોલવણ તાલુકાની અંદર, બરોબર કે નહીં? તો આવા પરિવર્તન અને પ્રકૃતિમાં આ જંગલનું જે વાતાવરણ છે તો ખૂબ સરસ લાગે છે ને? બરોબર છે. તો તમે આ વન ભોજન માટે આવ્યા છો તો તમે સેવામાં આવ્યા છો ને? બરોબર છે. તો તમે રસોઈ બનાવો છો? સરસ સરસ મજાનું. તો ચાલો ફ્રેન્ડ, આપણું નામ શું કીધું? સુરેશભાઈ. સુનિલભાઈ, કેમ છો તમે બધા? સારું છે ને? ચાલો, ખૂબ ખૂબ તમારો ધન્યવાદ. હવે આપણે આ પરંપરાને આગળ વધારીએ અને આપણા સનાતન ધર્મને પણ આગળ વધારીએ. તો તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર આપણે આ વનભોજન માટે આવેલા મિત્રોને અને આ લેડીસો છે, બહેનો છે, નાના નાના ભૂલકાઓ છે, તો તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર.
સુનિલ કાકા,
હા, કેવું છે?
હા, સારું છે.
હા, તમે ડોલવણથી આવ્યા છો? એવું છે? હા, છોકરાઓને લાવ્યા છે કે એમ જ? એવું છે? સરસ સરસ. શું નામ આપણું? ધનસુખભાઈ. તમે હવે સેવામાં લાગ્યા છે ને રસોઈ બનાવવા, બરોબર કે નહીં? તમારું નામ શું? કિરણભાઈ, કેમ છો? ચાલો, સરસ મજાની રસોઈ બનાવજો. હા, બધા આપણે વિડીયો બી બનાવીએ, શેર કરીએ અને આપણી આ જગ્યાનો પરિચય બધાને ખૂબ ખૂબ ત્યાં સુધી પહોંચે બધાને, એવો આપણે બધાએ મહેનત કરવાની છે, બરોબર કે નહીં? આવી ખૂબ ખૂબ સરસ જગ્યા બને આપણા નજીકમાં જ અને આવા પ્રકૃતિની અંદર જે દેવી દેવતાઓનું સ્થાન છે આપણા વર્ષોથી, હજારો વર્ષોથી, એમને આપણે સાર્થક કરીએ અને નવનિર્માણ કરીએ અને આપણા બધા જ સમાજની અંદર સારા પડઘા પડે અને સમાજને આનંદમય આ પ્રકૃતિની અંદર પ્રાપ્તિ થાય એવા આપણે બધાએ પ્રયત્નો કરવા જોઈએ.
થોડું ઘણું ગરમ પાણી.
ચાલો, હવે છે ને જરાક આના મેજિક સાથે મેચિંગ આવે ને એવું કંઈક મેચ રમો તમે. હા, હા કે એવું તમે એમ પેલું ડિસ્કો કરે ને આપણે, એ રીતે મેજિક બદલી નાખો. આના હાથે મેજિક આવે એવું કરું. હે, બધા એક સાથે નાચજો. હે કે નાચી બતાવો મને જરાક. બધા હાથે જ નાચવાનું, તમને જે આવડે તે, તમને જે આવડે તે નાચો. તમે સ્કૂલમાં કંઈક નાચતા હોય ને એવું કંઈક તમને હાથે એવું નાચો. હા, તમને જે આવડે તે નાચો.
અહીંયા વગાડે ને તો નાચે એમ.
એટલે એ પાછું મેજિક આમાં નહીં કામ આવે એમ, કોપીરાઇટ આવી જાય, કોપીરાઇટ આવી જાય, યુટ્યુબ પર નહીં કામ આવે. એટલે એમાં છે ને નો કોપીરાઇટ મ્યુઝિક હોય તો બધું ચાલે, પણ આ કોઈ બી આપણે સ્પીકર પર કરીએ ને તો આમાં નો કોપીરાઇટ આવી જાય, નહીં કામ આવે. એટલે એમ જાતે જ ગાય ને તો વાંધો નહીં, એમ જાતે ગાય ત્યારે નહીં વાંધો આવે એમ. હા, ત્યારે કોપીરાઇટ નહીં આવે, પણ એમ જે આપણે સ્પીકર પર કરીએ ને તો આવી જાય. મેં મેજિક બતાવું, એમાં તમને મેજિક રાખજો. હા, તમને કયા મેજિક પર ગમે તે મને કહેજો.
ખબર રાખજો તમે.
જો આ કાવ દીદી હો રમે તો જાને એની સાથે.
નો કોપીરાઇટ આદિવાસી ગીત.
અનુ તો મને નહીં ઓળખાય.
બાલવાટિકામાં.
હા, આવડતો છે. ઉભા રહેજે, મેજિક તમને પેલું કરે.
આ બધા હાથે હોવાના. આ બધા નહીં.
8 વાગે નહીં, 8:30 તો થઈ જ ગયેલા મને.
ટેમ્પો કેટલા વાગે આવેલો હતો?
8:30 નહીં, મને તો 9 વાગી ગયા. છાસ લેવા ગઈ તો છાસ વાળે પેક જ નહીં કરી રાખી.
7:30 ટેમ્પો આવી ગયેલો? ઓ બાપરે, એટલો વહેલો?
પેક કરી ત્યાં મને કેટલી વાર લાગી. પછી હું તો આવી.
પિનલબેન આવી ગયેલા?
તમે તો અહીંયા ડાયરેક્ટ.
ડાયરેક્ટ અહીંયા આવ્યા?
હા.
તો ફ્રેન્ડ્સ, મારા મિત્રો, તમે જોયું આપણે જે સ્કૂલથી આવેલા નાના નાના બાળકોએ એ કેટલું સરસ નૃત્ય કર્યું. એમને ગરબા પણ રમ્યા ને સરસ મજાનું નૃત્ય કરીને બતાવ્યું છે. તો એ લોકોને ખૂબ ખૂબ આપણે ધન્યવાદ અને આ સ્કૂલના શિક્ષકોને પણ આવનાર દરેક. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આ નાના નાના છોકરાઓ ભૂલકાઓએ સરસ મજાનું હવે નૃત્ય કર્યું અને રમઝટ બતાવી આપણને, તો એમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમે આ વિડીયોમાં હંમેશા, તો ફ્રેન્ડ્સ, તમે આ બની રહ્યો આ વિડીયોમાં. હવે આપણે આ વિડીયોને સમાપ્ત કરીએ અને સરસ મજાનો વન ભોજન માટે આવેલા આપણે એમના દર્શન કર્યા. તો બની રહ્યો તમે આ વિડીયોની અંદર સરસ મજાનું. હવે આ વિડીયોને આપણે સમાપ્ત કરીએ. ખૂબ મારું કામ છે, તો તમે આવી શકો છો ડોલવણ તાલુકો અને તાપી જિલ્લો, દેવળિયાવન ધામ, કુંભિયા. તો હવે હું વિડીયોને સમાપ્ત કરીએ. મને રજા આપો, વિદાય આપો. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય શ્રી રામ.